એ ગજુભા.
અલ્યા, આવો આવો. આવો ચંદ.
ઓ આવ્યો તમારે ઘેર યાર.
આવો લ્યા, તો હેડજો.
ચપ્પલ તો કાઢો.
આ તારી, આ શું પહેર્યું?
એટલે ચપ્પલ ઈ પણ હું ઊંઘમાં ને ઊંઘમાં ઉઠીને આવ્યો.
એ તમે ચપ્પલ ઊંધા પહેરો.
તમે આમાં ઇમરજન્સી ફોન નતો કર્યો એટલે ઊંઘમાં ને ઊંઘમાં ચપ્પલ બીજાને ઉપાડીને આવ્યો.
ચપ્પલ આવા ઊંધા પહેરો, તમે તો કરશો શું હોય?
એ બધું ઊંધું જ થા, અમુક થા મતલબ.
ઓય ઊંધું, એ ઊંધું કરી જુઓ.
જો ના અમુ થાય ઈ કણ.
હા.
અમુ થા.
તો ઓને કોને ભૂવો બનાવ્યો?
હા.
તો યાર ભક્તિ હારી હોવી જોવે, એમને માળા નહીં ગળામાં લટકતી.
ઓહો, તમારી ભક્તિ તો અમે ઘણી જોઈએ હો.
તાણ ગામમાં ચેટલાય ચર્ચા વાપર્યા તમારે.
તો શું કોમ ફોન કરતા છો તાર?
હા, હેરજે, આ જોજો, આ કોક થયું એવું.
એ ભુરિયા, એ ભુરિયા, તો મર્યો છે લ્યા દેવ.
કાકા આર્યો કાકા કાટુ બા.
ચો લઈને જતા હો?
એટલે આ એમાં એવું હતું કે
હા,
બેઠા હતા બેઠા હતા.
હકીકત કેજો મને, હકીકત ખબર હે પણ તમે કહો તમારા મોઢા કહો તો સારું હોય એમ.
ના ના, એમાં પૂછવા તમે કહેજો કે તમે કોઈ તમે
હા હો, તમે કહો તો સારું હોય એમ.
તમે કઈ શું
ના તમે કહી દો ને, પણ હું એમાં હું વળી.
બાપરે ભુરિયા.
એમાં શું હતું ખબર હે?
હા
બધા બેઠા હતા
હા,
અને ઓને શરત
બેઠામાં તો તમે શરત પાડીએ છે, બીજું કોઈ કરી નહીં હોય.
શરત તો પાડી સચો છે પેલો આ હીરો ને
ચિયો
આ બે
આ બે રહ્યા કે
અરમ કાળિયો દેખાતું નહીં.
ઊંધું ચમ તાકી એ રે?
જીગુબા, તમે 500 રૂપિયા લેવા આયા, તમે નતા લેવા આયા.
એટલે પણ લેવા તો હું જો ના જો.
એ ઉભા રહો.
તમે ચેપલિંગ હોય એટલે.
ભાઈ ગયો, એ મારો પગ પાછો ગયો.
એ બોગા બંધ કર દે,
મારો ભાઈ ગયો, લોહી રવા થઈ ગયો.
બોગા હાલ બંધ કરાવો, હું હાલ બોગા બંધ કરાવું.
એટલે આ બોગા બંધ કરતા ઊભું કરી ના નાખો, આપણે જાઓ છો બધા.
ભુરિયા, એ ભુરિયા,
ના પાડે યાર, આ તો બોગા બંધ કરવાનું ના પાડે.
હા,
એ ભુરિયા, ભાઈ ગયો.
તમે વાત કરજો પૂરી.
તમે કોઈ
એટલે કહું તો શું, હવે બેઠા હતા ને ઓને શરત પાડી તો પેલો કે મારા કાકો આવા, એટલે કે મારા કાકો આવા.
હા છે નહીં
ધીમો ધીમો પેલો કે મારા કાકો વાઘ શીખી તો બધા જોઈ પહોંચી જોઈ તે મને આ રહ્યા.
ચિયા વાઘ, વાઘ ચિયા હુરે રે કે બીજા?
આ બકરી તને બોલે ને રહ્યા.
બકરી નહીં માં કાકો વાઘી વાઘ.
એટલે હાલ તો શિયાળ થઈને પડે જો તારો કાકો.
તો
શું કી ખબર, અમે જઈએ એકમ કે હું પેલો આપડે પેલું તળાવ ને અમારે કુવાડો રહ્યો
હા ચી બાજુ? આ બાજુ.
આ એ લોકો તળાવ ચડો.
ખબર એકમ કોઈ જાય.
એટલે એ તો ઘણા ટાળા કરે મેં.
નહીં વળગ્યું.
એથી જ લઈને તો આયા એ તાણી હોય.
બેસ બુરા બેસ.
અહીંયા ઘણું આકરું હોય. પાછું લઈ જાવું.
તો શું કરવું પડશે એના માટે?
તમે પેલા પૂરી વાત કરો મને, શેની શરત હતી તમારે?
એટલે ભાઈ ઈ રૂમાલ કોક મેલે તો અને અને એ કે તમે રૂમાલ લઈને આવો ને તો 500 રૂપિયા આલું.
હા. 500 રૂપિયા માટે?
હોવે.
એટલે આ 500 રૂપિયા માટે આ ડોહાનો જીવ શું કેમ જોખમમાં નોખો તમે?
તમે થોડું કીધું કે હરુભા ના જો.
આ એનો છોકરો બધા કે પેલો
શરત રાખવા વાળો ચિયો હતો?
અરે.
એટલે આ મૂર્ખા,
યાર હું તો સારું કર્યું.
એમાં શું
તું સારું કર્યું હારી જોજે, આ સારું કર્યું તું એ.
પણ ના ના, એમાં શું ખબર હે?
હા.
કોક તો અમારો હશે 500 રૂપિયા બદલે અમે હેડ્યા.
500 રૂપિયા લાલચમાં આયા તમે એમ ને?
પનીર ટીક્કા ખાવા હતા.
પનીર ટીકા ખાવા હતા.
હા ઓ.
હા, વાઘના
ઘેર.
યા ઘેર બટાકા સબ્જી કોઈ સારું.
આગળ.
પનીર ટીક્કા ખાવા હતા એટલા.
હું તો 5000 કહું તો પછી કુવામાં પડશે રે.
પેલી કહેવત નહીં કે શરતમાં ચોય જવરાય ના.
ના જવરાય.
ખા પનીર ખા.
હેડો, આ તો હું વાળું હું, પણ આવી બીજી વખત શરત ના પાડતા,
ખા.
ના તો હવે નહીં પાડો.
નકર આ શરત જોઈ લો.
જો જીગો તમે રૂમ લેતા રહો 500 રૂપિયા આલ દો.
જો તમે લેતા આવજો રૂમાલ.
જો.
રૂમાલ હતો ને
અને હું બહુ પેલો હેર્યો છું લ્યા. હું ચમ ના જો તાણ? હા, ના જવું, મને ખબર છે.
હા.
જોવો જોવો કે યાર.
તમારે આવી રીતે લઈને ના જવરાય.
એટલે આ એકલા જ જ્યાં.
એકલા જ આઈ.
જોવા દેજો મને. યા મારા
બાબુરિયા બાબુરિયા
ભાઈ મેં ફોન કરે કર્યો તો એમ કેજે પેલા તો મને. આ વળગણ બહુ કાઠું હોય. આમ તો આપણે પાટ ઢાળવો હતો, પણ પાટ ઢાળવો નહીં, પેલા મને જોવા દો માણસને. લે
દાદી વાળું ભૂત આવ્યું. આ બુરિયા દાદી વાળું આવ્યું.
તો આમ કરે યાર આ.
એ દાદી વાળું આવ્યું.
તમે આવું તો લઈને જતા હો ને યાર.
દાદી વાળું આવ્યું.
શાંત થઈ જા, શાંત થઈ જા.
આ દાદી વાળું આવ્યું. બુરિયા
એ છોકરા, તું એક કામ કર, લે બોલાય,
દાદી વાળું આવ્યું. દાદી વાળું આવ્યું.
લે બોલાય, આ તો બહુ કાઠું હ.
દાદી વાળું આવ્યું.
શાંત થઈ જા.
દાદી આ મારો જો.
એટલે આ તો ચમ કરે અલ્યા?
ચૂપ થઈ જાય છે હો, ચૂપ થઈ જાય છે.
ના.
ના પાડે લે.
હા, ભુવાઈ તો શી કરે આ?
આ ભોય કોઈ કોમનો નહીં લાગતો મને તો.
લે, ચાકુ લાય, બે અગરબત્તી લાય, લેબુ લાય. ચૂપ. બે અગરબત્તી.
એટલે એક શું આલી બધું હથિયાર કરું?
તને મારવાનો જ સાર લઈ જવાનો. લે આપણું લેબુ લાય. એ લેબુ લે જીવ, લેબુ જીવ, લેબુ નો દીધું. પેલું જીવ ને અચાઈ જીવ.
હું ઘેર જાઉં તો તમે બધા જે કરી કરતા બહાર મેલો.
એ
હું આવું.
તારે તોય જવાનું નહીં હોય રે. એ પેલું લેબુ લાય કવાનો.
લે બોલા.
શું કરી યાર ખૂણા?
મને બીક લાગે.
લે લેબુ.
લે પેલું લેબુ લાગ.
સોંધરે જોઈ, એ જોઈ જોઈ જો લેબુ તો નોસી જોઈ ખાલી જો. ચેલું કાઠું વારી.
અરે લો.
માચીસ લાય, તું માચીસ લાય. એ તો હો કરી જાતા નાટક. તું મને ઘેર ગાડી કે હું આ તને ઘેર ગાડું એ જો ખાલી. હા, તમે કોઈ બોલતા ના હો લે. કાઠું વારી પા. જો આ સાત ફેરા ફેરવું, તમે કોઈ બોલતા ના. એ તો તું ગમે તેટલા નાટક કર્યું હોય તો કોઈ નહીં વળે. આ જો આ બીજી માળા તો હજી ગાઢી જ નહીં મેં. ઓહો પાછો તું ચોથી આવી મને ખબર હે. યા તારા જેવી તો ઘણી ફેવરી નો છે મુએ.
હતા કાકો વાગી ગયું.
તઈ બોલો મટલ્યા. ઉભા રહો, અગરબત્તી ઓલવાઈ ગઈ.
અલ્યા, અરે ઓલવતા આપણે ઓલવી ના નોખી.
કાઠું લે આર્યું, કાઠું, આ કાઠું.
હાજી ગોબા.
લેબુ નો દે, અગરબત્તી ઓલવી નોખશે. કાઠું કોમ છે મને.
રાજા, હું તને છોડું.
ગોરે મને અગરબત્તી હગાવા દે, પણ હું તને છોડું કે તું મને છોડી?
પાંચ. બે ગાચી હો, બે બાચી, કોઈ બોલતા ના. છ. આ છેલ્લો, આ છેલ્લો.
અરે આવું કરી મને લાગ્યું.
આ સાત.
એ ભૈયા, એ ભૈયા, એ ડાક્ટર લે.
ઓઢાડ લે, ઓઢાડ.
ભૂરિયા, ટાઈટ કરી લે ટાટવાય.
તો હું શું કહું, હું અહીંથી નીકળું ને એટલે અરે જોવા ના જોવી હો, ઊંચા થવા ના જોવી ને તમે તાકવા ના જોવો. વાળી લઈ જવો, પણ આ બીજી વખત આવી શરત ના પાડતા. એ તો બહુ કાઠું રહે પા. તો કનો વાડો હતો એ બાજુમાં, તળાવના બાજુ તારો હતો. તો મૂર્ખા, એવી શરત રખાય તારે?
તે હું તો કહું કુવા પડશી.
તે તો પડીએ જ હોય ગઈડાઈ. પૈસો માટે કોણ ના પડે લે હાલમાં?
હારું હારું, નહીં પાડું.
તાણી આ તો વાળીને લઈ જવું હવે.
અરે ચમ કરી યાર?
એ તો હાલ છે, એ તો હાલ થોડો રહે.
ઓનાલ દો કે ઓન ઓન.
લઈને ના લાય, એના અંગાત જતું રહે હમણાં. આ તો સારું કર્યું હું આ બીજી માળા કાઢી ના.
તમે લઈ જાજો, નકર ભાઈ ઓય હમણાં પાછો થઈ જા તો.
ઓ, આ બીજી માળા કાઢી હોત તો હોય ભૂએ ના રહે હારી.
હારું હારું.
હો, એટલે તાકવા ના જતા પાછળ.
પૈસા અમાર ના તાકવાનું કે એવા ના તાકવાનું?
એ મત તાકજો, તમે મત તાકજો, તમે ચાલશો.
ફરી.
તમારો હોય તો કાંઈ જાય તો.
હા, આ 500 રૂપિયા 5,000માં પડો થાલ હમણાં.
કને કીધું તો લેવા આવજો 500 રૂપિયા.
આપણે તો શું?
પનીર ટિક્કા ખાવા આયા.
હે, આપણે આ બધું થઈ ગયું ઘેર હેડો.
આપણે તો હેડો ઘેર. બહુ રહ્યું. પૂર્વ હવે પટી ગયું.
તું પૂરા એ કેમ બોલ.
હા, આવી કદી શરત ના પાડતા હોય. શરત ના પડે.
તું ચડ્યો.
આ ચો આવો.
હું તમારા ઘેર આવું અત્યારે.
ના હોય, ઊંઘે જા.
ના, હમણાં ઉપર બે જાય તો મારે.
ના, પટી ગયો હતો.
ના ના,
હેર આ આપણે તો ઘેર હેડ હવે ઈવન હુરું તો હુરું
પૂજા લે, કોઈ ના હોય હવે એવું.
એવું બોલો.
પૂજા લે.
મારશી તો.
જો એ તો હુઈ જાય.
પતી ગયું જો. ઊંઘે જા.
એ હા, હેડ હવે આપણે કોઈ.
આપણે શું?
હા, ચાલો ફેર આપણો.
લેડ. ઊંઘાઈ જજી. એટલે ઉર પર.
બરાબર. મારે નહીં.
ના મારી.